આણંદ જિલ્લા આરોગ્ય વિભાગની સાતસો સિત્તેર જેટલી ટીમો દ્વારા ચાર હજાર સાતસો છાસઠ જેટલા લોકોને સારવાર આપવામાં આવી. આજ રોજ બીજી સપ્ટેમ્બરના રોજ સાંજે પાંચ કલાકે આણંદ માહિતી વિભાગ દ્વારા આપવામાં આવેલ અખબાર યાદી પ્રમાણે આણંદ જિલ્લામાં ભારે વરસાદ બાદ જિલ્લામાં રોગચાળો ન ફેલાય તે માટે જિલ્લા આરોગ્ય તંત્રની અસરકારક કામગીરી કરવામાં આવી રહી છે. જે અન્વયે જિલ્લામાં રોગચાળો ન ફેલાય તે માટે આરોગ્ય વિભાગની સાતસો ને સિત્તેર જેટલી ટીમો દ્વારા ચાર હજાર સાતસો છાસઠ જેટલા લોકોને સારવાર આપવામાં આવી રહી છે. જિલ્લામાં ચાર શેલ્ટર હોમમાં કુલ બસો સત્યાવીસ જેટલા લોકોને સ્થળાંતરિત કરીને તમામ લોકોનું આરોગ્ય તપાસ કરી જરૂરી સેવાઓ આપવામાં આવી રહી છે. આરોગ્યની કુલ સાતસો ને સિત્તેર જેટલી ટીમો દ્વારા અસરગ્રસ્ત વિસ્તારોમાં ચાર હજાર સાતસો છાસઠ જેટલા લોકોને સારવાર આપવામાં આવી રહી છે, જેમાં એક લાખ સડસઠ હજાર એકસો બેતાલીસ વસ્તીમાં સર્વે કરીને કુલ તેરસો ત્રેસઠ જેટલા દર્દીઓને તેમના ઘરે જઈને તથા એકસો બત્રીસ જેટલા મેડિકલ કેમ્પનું આયોજન કરી કુલ ત્રણ હજાર ચારસો ત્રણ જેટલા વ્યક્તિઓને સ્થળ પર જ સારવાર આપવામાં આવી. આ કામગીરી દરમિયાન આરોગ્ય વિભાગની ટીમ દ્વારા અસરગ્રસ્ત વિસ્તારોમાં કુલ છસો ચાલીસ જેટલા પીવાના પાણીના આરસી ટેસ્ટ કરવામાં આવ્યા હતા. પાંચસો એકસઠ જેટલા ટેસ્ટ પોઝિટિવ આવ્યા, જે વિસ્તારોમાં આઠ હજાર પાંચસો પાંત્રીસ જેટલા ક્લોરીન ગોળીઓનું અને બસો ચાલીસ જેટલા ઓઆરએસ પેકેટનું વિતરણ કરવામાં આવ્યું. આમ સમગ્ર જિલ્લામાં આરોગ્ય વિભાગ દ્વારા લોકોના આરોગ્યની તપાસ કરી આરોગ્યલક્ષી કામગીરી કરવામાં આવી રહી છે.